ધોરણ-10ના પેપરની આજે ચર્ચાઓ કરવાની છે. બાળકોના રિએક્શન જાણીશું કેવા રહ્યા છે આજે. આનંદ,
મજા છે. તબિયત પાણી કેવું?
આ લોકોને મેથ્સનું પેપર હતું કે હવે આપવા જાઓ છો?
અમે ટ્વેલ્થ વાળા છીએ.
અચ્છા, એવું છે. ચલો, હજી તો બાળકો હવે બહાર નીકળશે. અચ્છા, તમે લોકો હોસ્ટેલમાં રહો છો? ઓકે. ઓળખે છો મને કોઈ?
હા, ઓળખે જ છે. કોઈક બોલ્યો કે આ તો ક્લાસીસ વાળા સાહેબ છે.
હા, ચલો સરસ.
એબીસી.
અમારે ઇન્ટરવ્યુ નથી લેતી.
તમારો ઇન્ટરવ્યુ અત્યારે તો નહીં લઈએ ને, તમે જાઓ છો એના પહેલાંના રિએક્શન જોતા હોય તો શૂટ કરી દઈએ.
થોડાક ઉદાસ થઈ જાય.
હા, ન્યૂઝ ચેનલ નહીં, અમારી ચેનલ છે ક્લાસની, abc classes, યુટ્યુબ ઉપર બી છે.
YouTube પર.
આ લોકો તો એક્ઝામ આપવા જાય છે હજી. કેમેસ્ટ્રીનું પેપર છે ને? કોમર્સમાં આજે કોનું પેપર છે? ઇકોનોમિક્સનું. ચલો, ગુડ. અમે આજે પહોંચી ગયા છે કડી કેમ્પસ ગેટ નંબર 7 આગળ છીએ અને ધોરણ-10ના વિદ્યાર્થીઓ હવે એક્ઝામમાંથી બહાર આવી રહ્યા છે, તો એમના રિએક્શન જોઈશું, પેપર કેવું રહ્યું છે, આપણું પેપર સેટ હતું એમાંથી પણ કેટલું પૂછાયું છે એ બધાના રિવ્યૂ આજે જોઈશું આપણે. આપણા પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા છે અને અન્ય વિદ્યાર્થીઓ સાથે પણ ચર્ચાઓ કરીશું. હવે થોડોક ફ્લો શરૂ થયો છે. કેવું રહ્યું ભાઈ આજે પેપર? ક્યાં છે પેપર જરા બતાવો. શું કહેવું છે આજના પેપર વિશે?
એકદમ ઇઝી હતું.
એકદમ ઇઝી. તમે પૂછાઈ ગયો? હા, પૂછાઈ ગયો છે. ચલો, સંભાવનામાંથી તો જે ધારણા હતી પેટર્ન પ્રમાણે પૂછાયું છે. મધ્યસ્થનો દાખલો અને ચલો સરસ, વાહ, જેવું કીધું છે એવું પહેલી વાર પૂછ્યું છે બોર્ડવાળાએ. સંભાવના, આંકડાશાસ્ત્ર, આ દાખલો હતું બહારનો પૂછાશે તો એ પૂછાણો છે. અચ્છા, સાથી પેપર સેટ સોલ્વ કરેલું?
હા, કરેલું.
ક્યાંથી મળ્યું હતું?
એ સ્કૂલમાંથી મળ્યું હતું.
કઈ સ્કૂલમાં?
કાર્મેલ, માઉન્ટ કાર્મેલ.
મને ઓળખે છે? સાથી પેપર સેટ મેચ બનાવ્યું હતું.
હવે બને.
હા, મહેન્દ્રભાઈ સાથે અમારી ચર્ચાઓ થઈ હતી.
હા, ક્લાસ ટીચર જ છે.
અચ્છા, એવું છે. કેવું રહ્યું ભાઈ આજે પેપર તમારે? હલો, કેવું રહ્યું પેપર? શું કહેવું છે તમારે આમાં, કેવું રહ્યું?
એકદમ ચક્કાસ.
ચક્કાસ પેપર છે.
વિડીયો રેકોર્ડ થાય છે, કંઈ બોલવું હોય તો બોલ. ક્યાં છે પેપર, ક્યાં છે?
એકદમ બહુ શાનદાર.
સેક્શન એ મારે જોવો છે, બાકી તો મેં જોયું છે.
ના, હું બોલું, લાવ, મસ્ત બોલું, લાવ ને હું.
હા બોલો બોલો, શું કહેવું છે?
ઉભો રહે ને.
પેપર તો સારું હતું.
કશું કહું, તમે બોલો તો.
તું બોલ, તારે આજના પેપર
તૈયાર કરી હતી એવું
તમે બોલો એવું હું કહું.
વિશે શું કહેવું છે? આજના પેપર વિશે શું કહેવું છે?
આજનું પેપર મસ્ત ગયું.
કેટલી તૈયારી કરીએ મુજબનું?
સારું સારું.
કેટલો ટાર્ગેટ રહેશે?
ટાર્ગેટ 70 up, 70 Up.
70. Basic હતું સ્ટાન્ડર્ડ?
બેઝિક.
ચાલો સરસ, ગુડ. અને કાલે પરમ દિવસે સાયન્સનું પેપર છે ને? નહીં, એસએસનું છે.
ના, સોશિયલ સાયન્સ. Social science.
Okay, એસએસના પછીના સવારે હું મળીશ.
હા સર, હવે તૈયાર જ છીએ.
ઓકે.
અરે મળીશું, ચિંતા નહીં. ઓકે, કેવું રહ્યું ભાઈ આજનું પેપર? કંઈ કેવું છે આજના પેપર વિશે?
કઈ નહીં, બસ પેપર બહુ સહેલું હતું અને આવું જ દર વખતે નીકળે તો બધા 60-70 ઉપર માર્ક્સ આવે, હાઈ સ્કોર કરે.
ચલો ગ્રેટ. તારે શું કેવું છે આજના પેપર વિશે?
મસ્ત ગયું સાહેબ.
આપણા સાથી પેપર સેટમાંથી કેટલું પૂછાયું?
ઘણું પૂછાયું હતું સર સાથીમાં.
કેવું રહ્યું આજે પેપર?
મજા આવી ગઈ.
કેટલું પૂછાણું આપણા સાથી પેપર સેટમાંથી?
સાથી પેપર સેટમાંથી હતું વિભાગ બીમાં અડધા અડધ દાખલા એમાંથી હતા.
એ ડી તો આખો આવી ગયો, મેં જોયો છે.
અડધું અડદ.
ડી તો આખો આવી ગયો.
અચ્છા, ચાલો સરસ. કેવું રહ્યું મંજુલા આજે પેપર? શું કેવું છે આજના પેપર વિશે?
બહુ મસ્ત હતું.
કેટલા સુધી પહોંચી જશે?
80.
80 પૂરા? અરે વાહ, ગ્રેટ. ચાલો ભાઈ, કેવું રહ્યું આજે પેપર? કયું પેપર સોલ્વ કર્યું તું?
સાથી.
સાથીમાંથી કેટલું આવ્યું?
બધું.
બધું? અરે વાહ, ચાલો ગુડ.
તમારા IMP દેખ્યા હતા, આવ્યું હતું તમારે આ ક્લાસીસનું.
સાથી પેપર સેટ સોલ્વ કર્યું તું કે નહીં?
હા, સાથી પેપર સોલ્વ કર.
કઈ સ્કૂલમાં છે?
સરદારમાં, સેક્ટર 7.
કેવું રહ્યું આજે પેપર ઓલ the?
મસ્ત મસ્ત.
એકદમ આનંદ?
હા ના.
ચાલો ગુડ. કેવું લખીને આવી?
સારું લખ્યું.
પાસ થઈ જશે કે હજી સારા ગુણ બી આવશે?
આવશે આવશે સારા.
ચાલો સરસ, મળીએ પછી ક્લાસમાં. કેવું રહ્યું આજે પેપર? કઈ કેવું છે?
ના ના.
કઈ નહીં. કેવું રહ્યું પેપર બેટા? પેપર સોલ્વ કયા પેપર સેટ સોલ્વ કરેલા?
હા, સારું ગયું. વ્રજના અને ગાલાના.
અચ્છા, કઈ સ્કૂલમાં?
SSV campus.
સાથી પેપર સેટ મળ્યું હતું?
હા, મળ્યું.
એ કોણે બનાવ્યું હતું ખબર?
ના.
મેચ બનાવ્યું હતું.
Okay, thank you, thank you.
ચાલો કરો સરસ મહેનત હજી. ઓકે, કેવું રહ્યું આજનું પેપર?
મસ્ત.
મજા આવી ગઈ?
હવ.
નીકળી જશે આરામથી કે સારા ગુણ બી આવશે?
સારા ગુણ.
ફાઇનલ? ચલો સરસ. કેવું રહ્યું આજે પેપર?
આજનું પેપર સારું હતું.
મજા આવી કે આમ કંટાળો આવી ગયો?
હા, થોડો કંટાળો આવતો હતો.
વહેલું પતી ગયું તો?
ના ના, 10 મિનિટ બાકી.
કેવું રહ્યું પેપર?
સારું ગયું.
સમય મર્યાદા પતી ગયું? ટાઈમ ખૂટ્યો?
ના, પતી ગયું તો.
ચાલો ગુડ. આવી જશે સારા માર્ક્સ? ધાર્યા કરતા સારા?
ધાર્યા કરતા સારા આવી જશે.
ચાલો સરસ, મળીએ.
બહુ મસ્ત પેપર હતું. બહુ જ થઈ જશે 50 જેવા.
કેટલા માર્ક્સ થઈ જશે? કઈ સ્કૂલમાં છે?
માધ્યમિક, સેક્ટર 16.
કયું પેપર સોલ્વ કરેલું? સાથી પેપર સેટ કર્યું હતું?
ગણિત. હા, બંને.
ચાલો, ઓળખે છે મને. સાથી પેપર સેટ અમે લોકો જ બનાવ્યા હતા. હા, કેવું રહ્યું ચારવી તારે? યસ.
બહુ મસ્ત ગયું, બધું આવડ્યું. તમે શીખવાડ્યું હતું કાલે, એનું એ જ બધું રિપીટ થયું આજે.
પહેલા બીજા કરતા સારું આવશે?
હા, તો 75 ઉપર આવી જશે કન્ફર્મ.
ફાઇનલ? તારે 75?
હા.
વાહ વાહ વાહ. કેવું રહ્યું પેપર? શું કેવું છે? માઇકમાં બોલો, રેકોર્ડ બી થાય છે. કેટલા માર્ક્સનું થઈ જશે?
70 અપ તો થઈ જશે.
અચ્છા, શું કેવું છે આજના પેપર વિશે કઈ?
સારું.
સમય મર્યાદામાં પતી ગયું કે ટાઈમ ખૂટ્યો એવું કંઈ?
ના.
કેટલો વધ્યો ટાઈમ?
અડધી કલાક.
અડધો કલાક વધ્યો? વાહ, સરસ, તો તો મોજ થઈ ગઈ. ચલો, તો ઓલ ઓવર એક્ઝામ સારી રહી છે. પેપર ધારણા કરતાં સારું પૂછાયું છે અને છોકરાઓને મજા આવી ગઈ છે. લગભગ એવું ક્યાંય લાગ્યું નહીં કે પેપર બહુ અઘરું હોય અને જેવી અપેક્ષાઓ હતી એ મુજબ થોડું થોડું ઉપર છલું જોયું છે તો બ્લુ પ્રિન્ટ આધારિત પણ છે, એનો એક આનંદ છે. અને આપણા સાથી પેપર સેટમાંથી પણ ઘણું બધું પૂછાયું છે. બાકી ફાઇનલ કેટલા માર્ક્સનું છે એ તો જઈને જોઈએ એટલે ખબર પડે.